ભણા, ઓ ભણા, આ ભોયણું ઉગાડું પણ જો કે ફામ. ભણા, ઓ ભણા, કોઈ દેખાતું નહીં ભોયણું. ઓહ, આ ભણો હુઈ રહ્યો. ઓહો હો હો, ભણા, ઓ ભણા, તમે તો ખરે ખરા હું ઓલા.
ઓહો મોમા, આવો આવો.
સાહેબ સાહેબ સાહેબ, ભણા, ઓહો હો, ચાલશે ગોદડું એમ ભણા.
સાહેબ સાહેબ, મોમા બેહો બેહો બેહો. ના ના ના, પોથરું પડશે મોમા.
ઓહો,
મોમા પોણે વણે કોણ લાવું કે?
ઓ ભણા, પોણી લેતા હું થાકી જોલા ભણા, તું વાત જવા દે.
મોમા લ્યો, તમે પોણી પીઓ, આરામથી પોણી પીઓ.
એ હટી મેં ઠેઠ થો બે બે થાકી જો એમ.
છગડો નહીં મળ્યું
હમ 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 છગડા વાળા હેરાન જબરા કરેલા.
તે મોમા તમે બેહો, હું ચા મેલ દઉં જરી.
હા ભણા, તું બે પેલો એમ.
પણ ચા મોમા, હું જઈ ચા બનાવું મીઠી એમ.
હા ભણા, ભણા ચા હડક મેં બંધ કરી ત્યારની બંધ દે એમ.
બંધ જ કરી દીધી.
ઓ ભણા, ચા એટલી નહીં ભણા. અને હું કુતે હોમળ, મારી વાત હોમળ એમ.
હા હા મોમા કો.
આપણે 14 તારીખે હોળીઓ અને 15 તારીખે ધૂળેટી.
હા વાંધો નહીં, હું આવે મોમા.
અને ભોણા ગઈ સાલ એમ કરીને તું છે આવ્યો, પણ આ વખત તારે આ વાત પડશે હો.
આ વર્ષ હું લાવવાનો જ છું.
એટલે મેં પાછો ઉતાવળો છું એમ. આ તો ભોણાને કી આવું એમ કરતો ને વેલો વેલો નીકળી જાવ એમ ભોણા.
મહેંદી મોમા તમારી વાટ જોતેલો કે મોમો ક્યારે આવે, હોળી કેવા આવે એમ
હા, મને ખબર મારે ભોણો વાટ જોવે એમ મને ખબર તે.
વાટે જોતેલો મોમા આમ.
તે ભોણા એમ કરીને ખરા તાર બાપુ આવ્યો?
હા, એ હમણાં બે જણા ઘેર આવવાના છે, પારડી છે એમ અમદાવાદ.
ઓહો, હું વેલો આવી ગયો એક ભૂલ કે.
હા,
ઓહો, તેને કોઈ દન હમણે તમને મળ્યો જ થી હું એમ.
બે જણા આવવાના છે મારા બાપાના ઘેર એમ.
હા ભોણા, એ તાર બાપો આવે ત્યારે આવે, પણ 14 તારીખે ખાસ આવજે હો ભોણા.
હા, હું આવું જ છું, આજનો છે ને આવું જ પડશે મારે ધૂળેટી ખાવા એમ.
એમ કરી કરીને તમે બધા ઓટાના છેતરી જો, હું તો બધા ઓટા કેવા આવું તમને ભોણા.
ના ના મામા, નહીં છોતરું હું, આજનો નહીં છેતરું.
હા, એ વાત તારી હાસી ભોણા.
હા
અને બીજું તે ઢોળા હોડા ભોણા.
મામા, ડોળા ભોંગી નાખ્યા હો, છોલીને મારે હાથી સારી દીધા.
ઓહો હો, અમારે હજુ બે ત્રણ પોણીએ જોશે એમ.
એટલા બધા નહીં હોય.
તે ભોણા અમે તમારથી વેહણ ઓરિયાથી.
હા, પાછા વહેણ ઓલા તમે નહીં.
હા ત્યાર તે ભોણા હું થી વધારે રોકાવો નથી ભોણા.
હા હા,
અને હાલું મારે પાછી એસટી નહીં મળશે એમ.
પણ તમે આજનો તો બહાર છે, હવામાં ના જજે, અમે મોડું થઈ ગયેલું છે એમ.
ઓહો ભોણા, વાહો કોમ મારે હજુ પેલા વાણમ ભૂંડરા હાસવા જવાનું અને બધું ઘણું કોમ એમ, ઘેર મારી વગર મેળે જ નહીં પડે ભોણા.
પણ મોમા મેં એમ વિચાર્યું કે તમે હોળી આવશો તે વાહોરીને જશો.
ઓ ભોણા, હા પાછો ક્યારેક આવે ત્યારે વાહો રે બે ચાર દન હતી રે એમ ભોણા.
હા, પણ તમે કોડા રેતાથી મોમા, મને એ નથી ગમતું, તમારું કોમ નથી ગમતું મોમા. એવું લાગે તમારે આવું નહીં માર ઘેર મોમા, વાહોર એટલે નહીં.
ઓહો હો હો, અરે ભોણા ભોણા, પણ મારે હમણે હમણે
હા ના ના, તમે વાહોરીને જો.
ભૂંડરા હુંડરા હાસવા જવાનું બધું ઘણું કોમ ભોણા.
ક્યારે વાહોર તમે આવો તે દંદડે ના જો, ઉતાવળે આવો.
રે રે પાછો રે કઈ થોક લગન હગન માં જવાનું હોય તો ઘોર હોર હાસવા આવે એમ ભોણા.
હાસો હાસો નહીં, તમે વાહોરીને જો.
ઓહો, ની ની ભોણા ની, મોડું થઈ જાય મારે એમ.
તો મોં તમે મોનવા રાજી જ નહીં.
રૂ છું ભોણા, તું ટેન્શન ઉકાલે, તારો ફોન મોમો બેઠો છે ને.
તારું વાંધો નહીં મોમા, ખાવાનું બનાવી દઉં, તમે જઈ બેહો.
ના ના ભોણા, ખાવાનું પૂછી લીધું એટલું ઘણું ભોણા, બસ ખાવાની.
તમે ની ખાતા ની વાહરો કાંઈ એમ નહીં મોમા કોમ લાગે, તમારે ખાઈને જવું પડશે.
ની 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 ભોણા, ખાવાનું એટલું નહીં, બસ પૂછી લીધું ઘણું.
પણ મોમા પેલું છાક છાક
ના કી ભોણા? ના ભોણા, છાકનું તું કોનું આમ લેમ છાક તું હદી રમકાવે છાક જોણે છાક છાક કરે ઝેર ભાળે તેર.
લાવી મેલો છે મોમા. ના મોમા, મને ખબર હોય એમ કે મોમો આજકાલ હવણાવનો હોળી કેવા આવે એટલે લાવી મેલો તો.
ઓહો ભોણા, તું દેશી ખુલી વા પેલો કર દે એમ.
પણ આસાની મોમાની એ તે પછી.
હા હા, એ તારી વાત હાસી, પણ હું હમણે નથી નાખતો એમ.
ના ના, પીવું પડશે એમ, હોળી આવી છે પીવું પડશે.
ભોણા તું હદી રમકાવે છે એમ લાગે તાર બાપાને કેવા પડશે મારે એમ.
ના ના મામા, ના ના મામા, હું નથી પીતો, પણ આ લાવી મેલું પડે એમ. પાછો તરત વેળાએ તમે આવી જાઓ, હું પાછો કો લેવા જુ.
ની પણ ભોણા, મેં દેશી નહીં પીતો હું, દેશી હાસુ
પણ દેશી લાવી મેલો છે, મને નહીં ખબર તમે શું પીશો તે.
મેં દેશી બંધ કરી દીધેલ છે. મને કેળો ઘણો આવે ગળા તો થી એમ.
ના ના મામા, લાવેલો છું, પીવું પડશે તમારે એમ.
ભોણા બસ બસ, દેશી ની એમ.
ની મામા, હોળી આવી છે, તમારે પીવું પડશે.
ઓ ભોણા, તું હાવ ની સમજવાનો કે
હા નહીં સમજુ, તમારે પીવું જ પડશે.
પણ ભોણા હડક દેશી મેથી પીતો આમ.
પણ મામા એમ નહીં કોમ લાગે, હું તમારા ઘેર મહેમાન આવું તો તમારા લઈને આવું, અને હવે અહીં લાવી મેલો છે, તમારે પીવું પડશે.
ઓહો હો,
તમે એવો ઘેર આવેલા છે એટલે પીવું પડશે એમ.
પણ ભોણા વધારે નહીં બને હો, તને હા સુકું હારું વાટકી કેટલા ભોણા હે.
તો હું અંદર હું જરીકે જ લાવું છું, લેતો આવું, તમે બેહો
હો હો, આ ભોણો એક તો મારે પાછો ની પીયું તોય લોડ, પાછો ની પીયું તોય લોડ, એ પાછો રિહાઈ પડે. પણ હા પિયા આવેલો છું, પણ એને મોડે કહેવાય નહીં, એટલે પાછું એટલે આવે એટલે પી લેવાય.
મામા.
ઓહો હો ભોણા, પણ આટલો બધો ગિલાસ ભરીને હું કાલ આવ્યો આમ.
લો પી લો. ના ના મામા, માપનો છે, તમે પી લો ને.
હા હા હા, એ ભોણા હું અડધો કે પીયું માં તું આખો ગિલાસ ભરી લાવ્યો આમ ભોણા.
સારું વાંધો નહીં, તમે પી લો ને, તમારે શું ટેન્શન છે મામા? હું બેઠો છું, પિયા થાય તમારે મને કી દેવાનું.
જબરું કડક પણ ભોણા, જોરદાર માલ તો જોરદાર
પણ વ્યવસ્થિત છે ને? પણ તમે પાછા એમ વ્યવસ્થિત પીઓ એટલે પછી ઝોડ પણ પાછો બીજા હડ્ડો તો નહીં લાવું એમ. કાયમનો હડ્ડો હોય ને આપણે મોમાં, હું તમારે લાવું ને તો સો લાવું, વેગળો તો નહીં લાવું હડ્ડક.
જબરો ભોણા. લે ગિલાસ મેલતે ભોણા, કડક મેં નો ભોણા. પણ
ભોણો દારૂ લાવે એટલે હડ્ડક એમ કાસો લાવે જ નહીં.
હા, પણ ભોણા ઘેર ભાડા દર તું આ લાવે, આ કેટલેક મળે છે.
હા,
હું ઘેર ઘેર હું ઘેર લેતો જવા કરું શ્યાં હું ભરીને એમ ભોણા.
અહીં નજીક જ મળે છે, અમારી બાજુમાં જ મળે એમ. જે વાંધો નહીં, આપણે ફીના પાછા આવીએ ને ત્યારે રાખશું. હમણાં પાછો છે ને ત્યાં એમને પાછો ઓર્ડર ઘણો આવે ને એટલે કેટલો બધો કાઢે છે.
એવું ઓર્ડર આવે હોના ભોણા?
હા, ઓર્ડર એમને બાર બાર આવે
ઓર્ડર દેશી ગાળાના ઓર્ડર આલે
આ દેશી ગાળવાના આમ. હા હા, એટલે અમને જરીક સમય લાગશે એમ.
તે ભોણા એમ કરીને તો ખરા પેલી વાંસાણો કાપવાની આવ્યો હે.
હા હા, આપણે વાત કરીએ કે પણ હજુ વાર છે એમ, હજુ ઘરનું મુહૂર્ત નહીં મેં કરેલું આપણે.
હા ભોણા, અરે વાર. ઓહો હો ભોણા, તે કાપી લાવ, હાવ રોયો હતી થઈ ગયો. તાર મોમાન્યો છે, કાપી લાવ જો.
તે વાંધો નહીં, આપણે છે ને ઘર બની જાય ને પછી આપણે એ જ પછી આપણે કોમ લાગશે એમ.
ભોણા શાકભાજી નાખી કે નહીં નાખી?
હું શાકભાજી નાખેલ છે મમા, મેથીની ભાજીને એવું છે નાખેલું.
હા, શાકભાજી જો મશીન નહીં હોય તો મોમાનું મશીન વાળા કુવે છું.
વાંધો નહીં મમા, વ્યાં લાવશું આપણે.
હા બાકી મશીન તાર મોમાન છે તું હા, અરે વાપર, નો ટેન્શન, તને મન ફાવે એમ વાપર, તાર મોમાન છે ભોણા.
મોમાનું. હા મામા, હા હા હા
હા, અને ભોણા 14 તારીખે હોળીઓ, અને 15 તારીખે ધૂળેટીઓ, અને છેતરવાનું નહીં ભોણા, ચોક્કસ આવવાનું હું આ તને કીધું.
હા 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 હો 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 મામા, હું ચોક્કસ આવીશ.
હા, અને ભોણા તે હું હવે જો મારે મોડું ઘણું થઈ ગયું એમ નહીં ભોણા, રોકાવાનું નહીં ભણે મારથી.
હા, આટલો તો રોકાજો નહીં તેમ. હા, નહીં પડે પણ ના જશો પછી મેળવા આવું તમને હવે.
હા ભોણા, હું જતો રહીશ કે નહીં એમ?
એસટી મળી જશે ને પાછી?
એ હા, એ તો આવશે.
એટલે પછી છકડા કડા બેન ના જજો, પાછું મોડું થશે તમારે એમ.
મારે સારો મોમો સાલતો હતી ના જાય કેમ?
ના ના મામા, રાત પડે નહીં જવાય, હોળીનો સમય કે રાતે નહીં જવાય એમ.
અરે હું થોડી રાત પડી ગયેલી છે ભોણા, હું જતો રહીશ બરાબર, એ ટેન્શનથી લેતું.
હા હા, તે હો તે જો ને તમે પાછા છે ને ક્યારે આવશો?
હા, હું આવે એ પણ 14 તારીખે હોળી હું ભોણા.
હું ને મમા તમે જઈ કાઠારી જેમ.
હા, હું કાઢો એ ભોણા, હું થોડો ઢીલો છું.
હે હે મમા, હે મમા, લાડી ભાઈ જવાનું છે એમ કેટલા મારા પપ્પા એમ.
હા લાડી, મારું સ્ટેન્ડર્ડ ટેન્શન નથી લે.
હા, તમારા મમા કાઠું રહેવું પડશે.
અરે તારું મોમાન ખાલી કોને સારા વાદે કાઠો છે.
તે વાંધો નહીં મમા, આ તમે વાત કરી તો આગળ સારું એમ.
હા હો ભોણા, મેં જુ ત્યારે એમ ભોણા
હો તે મમા તમે જો ને પાછા ના જજો વેળા છતાં ના જજે ઘેર. હો
જુ કે તે ભોણા ના ભોણા જવા પડશે એમ છે એમ મારે
બહાર વ્યવહાર જવા તમે. હું તે મમા મેલવા આવું ઘેર કે પછી તમે ના જશો?
મેકવા આવે ને મેકવા આવે એમ ભોણા, પણ થી રોડે મેલવા આવે છે યાર,
હો ત્યાં લો તમે સડક લગી છેડી દઉં. હો ત્યાં સુધી આવું હેડો ને સાલ મામા તમને મેલી જોડો.
ને ભોણા રોડે છે જ મેલવા આવે છે યાર.
હો તમને હું રોડે છે મેલી જુ.
હા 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 ભોણા, પણ ભોણા 14 તારીખે હોળી હો,
હેડો તમે ઉભા થોડો. હું વાંધો નહીં મામા, હું આવું છું એમ.
14 તારીખે હોળી હો.
મામા શું જો કરો હેડો, તમને હું મેલી જઉં, રોડ લગી મેલી જો.
ના ભોણા, મારે ઘેર જવા પડશે, પણ 14 તારીખે હોળી.
એ હો મામા, મને એ ખબર છે, હું આવું છું એમ.
હા ના પણ ભોણા ના હોળીમાં આવીએ હું તો હા
મામા અહીં જવાય, અહીં જવાય. હા હો મામા, હું આવું છું એમ. હું આવું છું મામા, તમે ટેન્શન થી લો.
તારે આવવા પડશે એમ.
હું મામા તમને હું મેલી જઉં એમ.
હા તો ભોણા પણ આવે કે નહીં?
હું મામા આવું છું એમ.
આવે ને 14 તારીખે હોળી હું.
હું મામા હું આવું છું એમ. હો હો પાછા તમે વધારે બોલો છો એમ ફળિયા વાતો છે એમ.
અરે વાત કયો વાત કરે.
હા કોઈ વાત નહીં મામા, તમે સારું હેડો.
હા, પણ 14 તારીખે હોળી.
હો મામા, હો હો હો.